એક તો મેં ગઈકાલે એક વિડીયો બનાવ્યો છે કે જેમાં હું અડદિયાના કાપા પાડું છું ને એક વાત કહી રહી છું. એ વાતમાં એવું હતું કે સવારમાં મને છે ને એક મારા મિત્રએ એ વિડીયો શેર કર્યો હતો. શેર કર્યો એટલે મને એમ તો ઘણા બધા રીલ શેર કરતા હોય છે, પણ મને એવો વિચાર આવ્યો કે એક ભાઈએ એવું કીધું કે બેન તમે આની ઉપર વિડીયો બનાવ્યો, પણ તમે કે આવા તો કેટલાય રેપના કિસ્સા હોય કે આવતા હોય છે સામે, તો એ કેમ વિડીયો નહોત બનાવતા એમ. મેં ભાઈ જો મને કાંઈ બધા ન્યૂઝ જોવાની ટેવ નથી, હું હાઉસ વાઈફ છું બરાબર, પણ અમુક એવા ન્યૂઝ મોકલાવે મને એમ થયું કે આની ઉપર ચર્ચા કર્યા જેવી છે તો મેં કરી હોય, વિડીયો બનાવ્યો હોય. એવા વિડીયો બનાવવા બેહું તો રોજ ન્યૂઝ ગોતી ગોતી ન અમારી આઈડીમાં બોલી બોલીને બે ફાર્મ વિડીયો મૂકી દઉં, પણ એ મારું કામ નથી અને મારા કે લીધે કંઈ અટકવાનું નથી. પણ કાલે મને એટલા માટે એ વિચાર આવ્યો કે આખો દિવસ મારા મગજમાં એ વિચાર ઘૂમ્યો કે વિચાર કરો કે આ સગા મોટા પપ્પા હતા, એ છોકરી મોટા પપ્પા મોટા પપ્પા કરતી હતી, છતાં એની કુદ્રષ્ટિ આવી થઈ અને એની હારે આવું કૃત્ય કર્યું એમ. તો અત્યારે તો બેફામ રિલેશનો બને છે મોબાઈલના લીધે, તો અમુક અમુક તો કંઈ નાતે નેડો ન હોય, આંખની ઓળખાણ ન હોય, ન્યાય એટલા બધા ગાંડા થયા હશે. કહેવાનો અર્થ એવો હશે કે તમારા સંબંધો છે એને સાચવો, ન હચવાય તો છોડી દો, ઢીલા છોડી દો અને આ એકલા રહેવા મળો, પણ એવા બનાવેલા બાંધેલા સંબંધો પર ટ્રસ્ટ ન કરો, બરાબર. એક એક્ઝામ્પલ આપું કે આજથી 5-6 વર્ષ પહેલાં અમારા જ કાસ્ટના એક ભાઈ હતા, જેણે મને મારી બેનને બેન માનેલી અને કહીને કે આપણે નાજુક ઉંમર આપણને કોઈ એવો સહારો મળતો હોય ને તો આપણને બહુ સારું લાગે. જે માણસના જીવનમાં પ્રેમ લાગણીઓ ઘટી હોય એ ગમે ત્યાંથી મળતી લાગણીઓને અપનાવી લેતું હોય છે, કારણ કે લાંબી બુદ્ધિ ન હાલતી હોય કે લાગણી વિહીન થઈ જાય માણસ સામે. પણ એ વખતે મેં બેન માનીને એ ભાઈના પપ્પાએ એમને એકવાર કીધું કે ભાઈ બે બહેનોને તમને એટલું માને છે તેને કાંઈક ઠપકો આપો, બપોર સુધી સૂતો રહી છે, કંઈ કામ ધંધો કરતો નથી એમ. આપણને ખબર ન હોય ગામડે રહેતા હોય એટલે એ લોકોની લાઈફસ્ટાઈલ કેવી છે. મેં વળી એને બેન બનીને ઠપકો આપ્યો કે ભાઈ તાર બાપુજીનો ફોન આવ્યો તો આવી રીતે જીવન ન જીવાય, આપણે પટેલના દીકરા અને સાનું મનું કામ કરવા મળાય અને બાપ દાદાની 2-5 વીઘા વધી છે એને વેચાવાય નહીં, આમ તેમને એવો ઠપકો દીધો. સાંભળી તો લીધો, પણ પછી એના અમારા ભાઈબંધ દોસ્તોનું જે ગ્રુપ હતું ને એમાં અમને ગાળો દેવા માંડ્યો કે અમને સલાહ દેવા આવે ને આમ ને તેમ. ભાઈ તો સલાહ એ જ લોકો દેતા હોય જેની પાસે એ રાઇટ્સ પડ્યો હોય, પણ માનેલી બેનની વાત જો અત્યારે સગી બેનની વાત ન સાંભળતા હોય એ માનેલી બેનની વાત સાંભળશે? ત્યારથી મેં નક્કી કર્યું કે જિંદગીમાં કોઈ દિવસ બધાને કહેવાનો ભાઈ, પણ કોઈની હારે રાખડી બાખડી કે દિલના કનેક્શન નહીં કરવાના. ઘણા એવા લોકો છે અત્યારે ઇન્સ્ટાગ્રામ ઉપર મને બેન કહે છે, વર્ષોથી સંબંધમાં છે, મનહરસિંહ છે, દીવુભા છે, આ બધા મને વર્ષોથી ઓળખે છે ને બેન જ કહે છે, પણ હું કોઈને રાખડીના સંબંધ કે બને ત્યાં સુધી લાગણીના સંબંધોમાં ન જોડાવ. લાગણીઓ હોય કે ભાઈ ભાઈ કેટલા સારા વ્યક્તિ છે, એટલા વર્ષથી આપણા કોન્ટેક્ટમાં છે, ઘણા બધા આપણા કામ કર્યા છે, પણ એટલું બધું લાગણીમાં નહીં ગૂંચવાઈ જવાનું કે આપણા સગા ભાઈનો હક બીજાને આપી દે, બરાબર. અને પેલી ખાસ વાત એ કે તમારા નસીબમાં જો માતા પિતાનું સુખ હોય તો ભગવાન હું કામ છીનવી લે?
ભાઈનું સુખ હોય તો ભાઈ આપી ન દે. આમાં માનેલા ભાઈ ને માનેલા બાપ ને એ બધી વસ્તુ કરવાની ક્યાં જરૂર છે? અત્યારે સતયુગ નથી હાલતો, કળયુગ છે ભાઈ. અત્યારે શાસ્ત્રો કહે છે, હું એક નથી કહેતી, શાસ્ત્રો કહે છે કે પુરુષ અને સ્ત્રી સંબંધોથી ભલે ભાઈ બેન માતા પિતા બાપ દીકરી બધું થતું હોય, પણ છે તો સ્ત્રીને પુરુષ જ ને, એને એકાંત આપો ને તો એના મનમાં તે લાગણીઓ સળવળે. એટલે આ વસ્તુ ન કરવી, કોઈને એકાંત ન આપવું એવું હોત કીધેલું છે. અને બહુ ઊંચા શાસ્ત્રો ઋષિકાળની અંદર તો એવા શાસ્ત્રો છે આપણા કે દીકરી 16 વર્ષની થાય ને એટલે જમણા પગનો અંગૂઠો જ ખાલી સ્પર્શ કરવાનો અધિકાર એના પપ્પા પાસે રહેતો, કારણ કે એને કન્યાદાન કરવાનું હોય, બરાબર, પગ ધોઈને. આ તો અત્યારે તો હાવ ગયું બધું મારે ફાડે. કહેવાનો અર્થ એવો છે કે આવા બનાવેલા સંબંધો પર ટ્રસ્ટ ન કરો, ખોટે ખોટા હાથે કરી પોતાના જીવને જોખમમાં ન મૂકો, એટલી વિનંતી છે. ઘણા એમ કે તમે નકરી સલાહ દે ગયો છો, પણ જે અમે લોકો સલાહ અનુસરીએ છીએ એની સલાહ દઈએ છીએ. અમારી સાથે આજ સુધીમાં કેમ કોઈ દુર્ઘટના નથી ઘટી? એનું કારણ પેલું વિશેષ એ છે કે અત્યાર સુધી શક્તિની આરાધના કરી એટલે માતાજીની નજીક છે, ઈશ્વરની નજીક છે. બીજું કારણ એ છે કે અમારા પોતાના ડિસિઝન અમે એટલા બધા સ્ટ્રોંગ મનોબળથી લીધા કે અધર વ્યક્તિ તો બહુ દૂરની વાત રહી, પતિ પણ અમારી ઈચ્છા વગર હાથ ન અડાડી કે એટલી બધી સ્ટ્રોંગ બનવાનું હોય છે. બસ કે બિચારી અરે કેવું છે, બિચારીને બીક હોય ને આમ હોય ને તેમ હોય, બિચારીનું માણસની કુદ્રષ્ટિ ઓળખતા સ્ત્રીની પાસે શક્તિ હોય ને બીજા કોઈ પાસે ન હોય. ખબર પડી જવી જોઈએ કે મોટો પપ્પા આપણને કઈ ક્યાં અડપલો કરે છે ને એ અડપલો બેડ છે કે ગુડ છે એમ ટચ. એટલે આ મોટા પપ્પા વાળાનું ન થાય. મેં તો ઘણા એવા વિડીયો જોયા છે કે એમાં મોટા મોટા આપણા સમાજના હોય, સારા કામ કરાવતા હોય, એટલે એના પપ્પા બનાવ્યા હોય, પપ્પા માને ભાઈ એને દીકરી માની કન્યાદાન કરી દીધું, એને ભેટી ભેટીને ફોટા મીડિયા મને મૂકવાની ક્યાં જરૂર છે? હાથે કરીને હલકીની પોતે થઈને પછી એમ કે અમારા રોલાય આવું કરી નાખ્યું તેવું કરી નાખ્યું. એટલે આ વસ્તુ નહીં કરવાની. ઘણાને તો પપ્પા છે છતાંય ફોટા પાડે કે અમારા પપ્પા, ભાઈ પપ્પાને ઘણી છોકરીઓ છે, ઘણી બધી કન્યાદાન કરી દીધા છે, પપ્પા નથી કેવા આવતા તમે કરો, અને પપ્પા કેવા આવે તોય ન કરે, બરાબર? એટલી ખબર હોવી જોઈએ. મિત્ર બનાવીને બે વાર ભેટી લ્યો, પણ ખોટા ખોટા બે સંબંધોના નામ તમે ભાઈ બનાવીને પપ્પા બનાવીને બેન બનાવીને પછી ધંધી ના કરો તો સંબંધ હોય તેને બદનામ કરો છો. અને બીજું કે તમે તમારી પોતાની જાત ઉપરથી ને વિશ્વાસ ગુમાવી ગયો છો વેલો મોડો, પણ એનું કારણ આપણે પોતે જોઈએ છીએ, બરાબર? મેં આ પહેલા એકવાર સંન્યાસી વાળું લાઈવ કર્યું હતું કે સંન્યાસ ધારણ કરે પછી તમને સંસારનો મોહ લાગે તો પેલા એક કામ કરો ને ભાઈ, સંસાર મારે 4 વાર પ્રેમમાં પડી જાવ, પણ સંન્યાસી બનીને તમે આ વસ્તુ ન કરો. હાથે કરીને સંન્યાસ જે બની મને સાચા સિદ્ધ સંતો હશે એને હું કામ લજવો છો? આ વાત મેં એક લાઈવમાં કરી હતી. આજે સંબંધ વિશે કહી રહી છું કે સંબંધો બનાવીને પવિત્ર સંબંધોના નામ આપીને પછી તમે સંબંધોને બદનામ કરો, એને કરતા મિત્ર બનાવી લો, બોયફ્રેન્ડ ગર્લફ્રેન્ડ બની જાઓ. ખબર તો પડે કે ભાઈ એકાબીજા એકાબીજાને ડેટ કરતા હતા, પણ આ ધંધીના ન કરો. બીજી વાત કે આજે મને કહો કે રીલ શેર કરીશ, હું બધી રીલ ઉપર કોઈ દિવસ વિડીયો બનાવ્યા ન કરું. મારી પાસે પોતાનું ટેલેન્ટ એ છે, પોતાના ઘણા બધા ટોપિક હોય જ છે, પણ રીલ શેર કરતા હોય લોકોને કે એને એવું લાગે કે ભાઈ આ રીલ ઉપર વાત થાય એમ છે, તો એવી વાતો હું લાઈવમાં કરતી હોઉં છું. એક છોકરી છે કે એના મેરેજની પોતાની વિડીયો છે કે મેરેજમાં પોતે એન્ટ્રી કરે છે, દુલ્હન એન્ટ્રી થાય છે ને એને સામે દુલ્હો છે ને એના માટે ગીત ગાય છે. હાવ ભાવ બિલકુલ મેચ નથી થતા, ફાવતું નથી, કમ્ફર્ટેબલ નથી ડાન્સ કરવામાં અને કોઈ જાતનું શૂટ નથી થતું, બહુ ટ્રોલ થઈ છે. બરાબર? એ છોકરી કે કોકે ઉપર લખી નાખ્યું છે કેપ્શનમાં કે નહીં, વિડીયો ડાઉનલોડ કરીને ઉપર લખી નાખ્યું છે કે લીલ પવણીશ પણ આની આવા લગ્ન તો નહીં જ કરું. એટલે ભાઈ, જાતે કરીને હું કામ ટ્રોલ થાવ છો? ફાવે તો કરો, એવું કાંઈ હોતું નથી કે તમારે કરવું જ પડે. દુનિયા અત્યારે દેખાડા ઉપર વધારે હાલે છે, રિયાલિટી ઉપર ઓછી. બરાબર? લગ્નને મજાક બનાવી દીધું છે, એ બધાને ખબર જ છે અત્યારે કે લગ્ન અત્યારે માત્ર પ્રીવેડિંગ, ફોટોશૂટ, વિડીયો શૂટ અને દમ દેખાડા માટે જ થાય છે મોટા ભાગના લગ્ન. બરાબર? તો આ વસ્તુ ન કરવી જોઈએ. આપણે અત્યારે લગ્ન પ્રસંગમાં જઈએ છીએ, ગમે ત્યારે પાર્ટી પ્લોટમાં જઈએ કે કોઈ ગમે એવા ફંક્શનમાં જઈએ, તમને મને બધાને ખબર છે કે આજકાલ લગ્ન નાટક જેવા થઈ ગયા છે. આપણે નાટક જોતા હોય ને એવું લાગે. સ્ટેજ ઉપર ડાન્સ, સ્ટેજ ઉપર ડિસ્કા, સ્ટેજ ઉપર કપલની એન્ટ્રીથી લઈને અને મેરેજ સુધીના બે ફાર્મ થતા દેખાડા. એટલે આ બધી વસ્તુઓ એક નાટકમાં રહી છે, તો એ નાટક જોવા એમ કરતાં ફિલ્મ જોઈ લેવી સારી. હા, રિલેટિવના લગ્ન હોય એટલે અહીંયા હાજરી આપવી પડે. આપણે એવા સમાજમાં ખોખલાને બેહુદા સમાજમાં જીવીએ છીએ કે જ્યાં સમાજના નામે કેટલી વસ્તુઓ ન કરવાની હોય એની કરાવી લેતા હોય છે લોકો. એટલે એ હાજરી આપી આવવાની. બાકી બને ત્યાં સુધી આવા કોઈ પ્રસંગોમાં હાજરી ન આપે કે જ્યાં તમને અનકમ્ફર્ટેબલ લાગે. બરાબર? મેં ઘણી વાર નથી કીધું કે હું જો હાલો હમણાં વહી જાઉં, મને બહુ બધા ઇન્વિટેશન આવતા હોય કે ડાયરામાં આવજો, ઓલા પણ આવજો, ઓલા પણ આવજો. ન કરે નારાયણ, અહીંયા કંઈક એલફેલ બોલ્યો ને મારો મગજ ગયો ને ત્યાં કંઈક જીભા જોડી થઈ ગઈ કે કોઈ વધારે પડતો આગળ વધી ગયો ડખો, એની કરતાં ન જવું બેટર. કારણ કે સહનશીલતાની કમી છે મારામાં અને મારથી વિરોધ થઈ જાય કે ભાઈ તમે રહેવા દો ને. હમણાં અમે એક ચારકોલમાં ડાયરો હતો, મારા હસબન્ડ મારા જેઠના મિત્ર હતા, એટલે એને ઇન્વાઇટ કર્યા હતા કે કૃષ્ણાબેનને કહેજો ને આવે. અને મેં મારા જેઠને માન મહત્વ આપી અને હું એ ડાયરામાં ગઈ. હું અને મારા હસબન્ડ બેઠા હતા અને સામે ભાઈ આપણા સમાજના એક લાલજીભાઈ ભુવા કરીને કલાકાર હતા, તો એ સમજાવતા હતા ગાંડીગીર વિશે અને સેંજળ કે હાવજડા હેંજળ પીવે. એટલે એણે એમ કીધું કે ભાઈ કે આમાં બેઠેલા લગભગ અત્યારની નવી યુવા પેઢીને નહીં ખબર હોય કે હેંજળ એટલે હું, પણ કૃષ્ણાબેનને ખબર હશે. તો ભાઈ ખબર એટલા માટે કે કંઈક મમ્મી પપ્પા પાસેથી જાણવા મળ્યું, કંઈક વાંચ્યું છે, કંઈક સાંભળ્યું છે ભીખુદાન ગઢવીના કેસટોમાંથી, એટલે સેંજળ એટલે જળ એમ ત્યાંના. તો એ વાત કરીને પછી એને જે સાહિત્ય કર્યું એ સાંભળ્યું, ગમ્યું. પણ માની લ્યો કે એની જગ્યાએ કોઈ બીજો કલાકાર હોય કે જે મારી જેવો હશે, અધૂરો ઘડો છલકાઈ ગયો હોય અને જો વધારે પડતો એલફેલ બોલ્યો હોય, પછી મારી જ જેવી લેડીઝ કોઈ બેઠી હોય, જો કે બીજી કોઈ ન બોલે, મારાથી જ બોલાવી દે. પછી આપણે એને કહેવા જાય કે ભાઈ આમ નહીં આમ હોય, તમે યુવા પેઢીને ગલત વસ્તુ ન આપો, તો ખોટા ડખા થઈ જાય, ડખા થઈ જાય ને. એટલે એ વસ્તુ જવાનું ટાળવાનું. એટલે કારણ કે પપ્પાએ શીખવાડ્યું છે કે જે વસ્તુનો વિરોધ થાય ને ત્યાં વિરોધ કરો, ન થાય ત્યાંથી તમે હાલતી પકડો, એની હાજરી તમે ન બનો ત્યાં. એટલે આવું થયા કરે. એટલે એવી બધી વસ્તુ ન જાય. કહેવાનો અર્થ એવો છે કે કોકે એના લગ્નમાં ડાન્સ કર્યો એટલે આપણે કરવો જરૂરી નથી.
એના હસબન્ડને ગુલાબ આપીને હાથ ઉપર કિસ કરી કે ફોરહેડ પર કિસ કરી તો આપણે કરવી જરૂરી નથી. લગ્નનું મહત્વ એ છે કે એમાં વરમાળા પહેરાવો, ચાર ફેરા ફરો, સપ્તવેદી તમે સમજો, જે સમજાવે છે બ્રાહ્મણ, તમારા કુળ ગોત્રનું જે નામ લઈને તમારા શેખ સુધીના જન્મથી લઈને તમને કોના હાથમાં હસ્તક મેળાપ કરાવે છે, આખી વિધિ બોલે છે, એ વિધિ સાંભળો, એને સમજો કે આ ખરાખરીનો ખેલ છે, આ નાની માના ખેલ નથી. આને આપણે ઠેઠ સુધી નિભાવવાની તેવડ હોય તો આ વસ્તુ કરાય, નકર અગ્નિને, માતા પિતાને, વડીલોને બધાને ન લજવે. એ આ 21 વર્ષ કમ્પ્લીટ થયા છે ને 22મું વર્ષ બેસે છે 23 તારીખે, ત્યારે હું આ વાત કરી શકું, નકર સાનું મનું બે. જીવનમાં બહુ બધા ઓપ્શન આવે, હાથે કમાતા શીખી જાઓ કે ગમે એ થઈ જાય, પણ આપણે હવે આજે ઉકાળ્યું છે ને આંધણ, એ ઠેઠ સુધી સંગ દ્વારકા પુગાડવાનું છે. ન ગમતું હોય કે ન ફાવતું હોય તો જો આટલી બધી તેવડ હોય ને તો લગ્નનું કરાય, નકર કાંઈ લિવિનમાં રહેવું હોય તો રહેવાય, ડેટ કરવું હોય તો કઈ ન કરાય, લવમાં પડવું હોય તો પડાય. બાકી લગ્ન નામની વસ્તુને મજાક ન બનાવે, મને એટલી ખબર પડે, બરાબર? બાકી આજકાલ તો મજા આવે એમ જીવે જ છે લોકો. મેં ઘરે પણ એ જ કીધું છે કે તમને એવું લાગે કે લગ્ન જીવન છેક સુધી તમે પાર પાડી શકો, તમારું પાત્ર તમારા સુધી સચવાય એમ હોય તો કરજો. બાકી ચાર ચાર વાર લગ્ન કરવા, ચાર ચાર વાર છૂટાછેડા કરવાની એ ધંધીના તમે ન કરતા, બરાબર? અને એટલા વર્ષ પછી એટલી તો ખબર પડી જ ગઈ છે કે બેસ્ટ અને પરફેક્ટ કોઈ હોતું જ નથી, હું નહીં સામેવાળું નહીં. આપણામાં ઘણા બધા અવગુણ હોય છે, સામેવાળાએ સહન કર્યા હોય, ભૂલ તો પછવાડા જેવી હોય છે, આપણને ન દેખાતી હોય બીજાને જ દેખાય, અને આપણે એનું કેટલું બધું સહન કર્યું. એટલે સહનશીલતા હોય ને તો લગ્ન કરાય, નકર ન કરાય. એક ભાઈ મને વારંવાર સવાલ કરતા મેં જોકે જવાબ એકવાર આપી દીધો હશે કે બેન લવ મેરેજ કરાય? મેં ધોન છોકરીઓને મેં 5, 10, 15 મહેમાન આવે ને સાચવવાની તેવડ હોય, હાવું હારણ કદાચ હાજરી ન હોય છતાં એને સાચવી લેતા હોય, જમવાનું લઈને બધી વસ્તુ, અને છોકરાને 50,000થી 60,000 રૂપિયા કમાવાની મિનિમમ ઓછા તેવડ હોય તો લવ મેરેજ કરે, નકર ધંધીના ન કરે. સાનમનીના બાપા પૌણા અહીંયા પૌણાઈ જવાય. ઘણા એવા છોકરા છે જેના બાપા ઘર હાકે છે અત્યારે. એ હજી આટલા અત્યારના સમયમાં એટલા બધા ઘર હું જોઉં છું કે જ્યાં મમ્મી પપ્પા ઘર હાકે છે. પોતાના બાળકોના લગ્ન જીવન 10-10 વર્ષ થઈ ગયા હોય, 7-7 વર્ષના છોકરા થઈ ગયા હોય તો એના લગ્ન જીવન અફળ ન જાય, તૂટે ને એના માટે માતા પિતા ઘર રાખે છે. તો ભાઈ જે જવાબદારી તમારી છે એ માતા પિતાને ન હોવી જોઈએ, કારણ કે અમુક સમયે માતા પિતા તમારી જવાબદારી બનતા હોય છે, બરાબર? એટલે આ વસ્તુ ન કરાય. બાકી તમે ગમે એટલા હોમાંથી હોરવા નીકળો એવા હોય અને ગમે એટલા હોશિયાર હોય, પણ લોકો કોકરા કાઢવા બેઠા હોય તો કાઢવાના જ છે, હેરાન કરવા બેઠા હોય હેરાન કરવાના જ છે, અને તમને મનથી એક્સેપ્ટ ન કરી શકવાના હોય નથી જ કરવાના, આ હકીકત છે. એટલે બધી જગ્યાએ સફાઈ નહીં આપવાની, બહુ બધું લાંબુ ન વિચારવાનું, પણ વિચારવું પડે અહીંયા વિચારવાનું જ, બરાબર? આવું હોવું જોઈએ. તો બહુ બધી રીલો આજકાલ શેર થતી હોય છે, રીલો પર વાત કરવાની મન મન થાય એટલે તમારી સાથે શેર કરું, મારા મનમાંથી વાત નીકળી જાય એટલે કહે ને કે મગજ મારો ફ્રેશ થાય. અને આવી બધી વાત લાઈવમાં કરવાની, એના વિડીયો ન બનાવવાના હોય, બરાબર? કારણ કે લોકો અત્યારે કંઈ ગાંડા છે નહીં, મારે લાઈવ કરવાનું હોય છે, આ પણ મારું વર્ક છે. મને જે સમજમાં આવતી હોય એટલી વાતો હું તમને કહેતી હોઉં છું કે આ કરાય ને આ ન કરાય.
અને સૌરાષ્ટ્રમાં જે 15-17 દિવસ રહ્યા એમાંથી 8થી 10 દિવસ ઘરે રહ્યા છીએ, 4થી 5 દિવસ અમે ગીર, સોમનાથ, દીવ આ બધી મુસાફરી કરી છે. અને બેસ્ટ એક્સપિરિયન્સ રહ્યો અમને દીવનો, એટલે સોરી ગીરનો. દીવ તો ઝઘડા થઈ ગયા હતા, કારણ કે પતિને મારે બિયર પીવું હતું અને બિયર પીવા મળ્યું નહીં. એના કારણ બે હતા કે અમારી સાથે બે કપલ આવ્યા હતા, મારા બેનના હસબન્ડને પીવું નહોતું તો એ બિચારા હોઈ ગયા, થાકી ગયા હતા. એની સાથે એક ન્યૂ કપલ હતું, તો ન્યૂ કપલ એની વાઈફથી કદાચ ડરતું હશે તો એણે ન પીધું. અને મારા પતિ તો જે અમે હોટલમાં રોકાણા હતા ત્યાં નીચેથી લઈને આખો સ્ટાફથી લઈને આખું હોટલમાં બધા મને ઓળખતા હતા. અને હોટલ લીધી હતી અમે બહાર સિટીની, એટલે સિટીમાં પોતે જ કંઈ ગાડી લઈને જવાના નહોતા, એનું લાયસન્સ હજી આવ્યું નથી એટલે તો એ થોડો ગુસ્સો કરીને સૂઈ ગયા હતા. એટલે દીવનો કંઈ અનુભવ ન રહ્યો, ખાલી શોપિંગ કર્યું ત્યાંથી ચોકલેટ ને આન તેન થોડું ઘણું છોકરાઓ માટે. પણ ગીરનો બહુ સારામાં સારો રહ્યો. ગીરની અંદર 2 નાઇટ અમે ગીર હવેલી રિસોર્ટમાં રોકાણા હતા, ત્યાંના મહેમાન બન્યા હતા. અને પછી અમે ગયા હતા મીંઢાને, ખજૂરીને, આ બધા ગીરની અંદર 7-7 8-8 કિલોમીટર અંદર છે, જે ગીરના મેન રસ્તાઓ છે એની અંદરનો નેહ છે અને જે ખરેખર ખૂબ જ અદ્ભુત છે. એ ગીર તો જેને જોવા મળતી હોય એ લોકો લકી, અને મને આ વખતે મળી ગઈ એટલે મને બહુ મજા આવી. તો ગીરનો એક્સપિરિયન્સ બહુ સારો રહ્યો. સોમનાથ મહાદેવના દર્શન બહુ સારા રહ્યા. એક વસ્તુ મને બહુ ગમી કે મોટા મોટા જ્યોતિર્લિંગ છે ને ત્યાં અંદર મોબાઈલ નથી લઈ જવા દેતા, એટલે ખબર તો પડે કે ખરેખર કોણ દર્શન કરવા આવ્યું છે. નકર અત્યારે મોટાભાગના મંદિરોમાં જ્યાં ફોટો વિડીયો થવા દે છે, એટલે મોટાભાગના મંદિરોમાં લોકો અત્યારે ફોટો વિડીયો માટે જ આવતા હોય છે. આ હકીકત છે, આસ્થાને મોબાઈલ સાથે કોઈ લેવા દેવા નથી. તો અમે મારા બેન કે કેટલું લાઈનમાં ઊભું રહેવું પડશે ને આન તમે, આપણે સોમનાથ જ્યોતિર્લિંગના દર્શન કરવા આવ્યા છે ને, તો અમે લોકોએ મસ્ત મજાના દર્શન કર્યા. જ્યોતિર્લિંગની અંદર જાઓ એટલે તમને અંદર અનુભૂતિ થાય, જે પ્રગટ દેવ હોય ત્યાં તમને અનુભૂતિ થાય. જોકે પ્રગટ દેવની પ્રાણ પ્રતિષ્ઠા થઈ હોય ત્યાં પણ થાય, તમારી આસ્થા ઉપર ડિપેન્ડ હોય. પણ બહુ મજા આવી, દર્શન કર્યા. નાગેશ્વર મહાદેવના દર્શન કરવા હતા, પણ રસ્તાઓ દ્વારિકાના બહુ ખરાબ હતા અને ટ્રાફિકના બહુ વારંવાર ન્યૂઝ મળતા હતા, તો એના લીધે સમયના અભાવે અમે ત્યાં નહોતા ગયા. એક નાઇટ મારા બેનના ઘરે રહ્યા, એક નાઇટ દીવ રહ્યા, 2 નાઇટ અમે ગીરમાં રહ્યા. 4 નાઇટ ને 5 દિવસનો પ્રવાસ કર્યો. 10 દિવસ અમે ગામડે રોકાણા સસરાના ઘરે. તો ફેસ્ટિવલ ત્યાં કર્યું અને તુલસી વિવાહ ત્યાં કર્યા. તુલસી વિવાહ મારા રાખોલિયા પરિવાર એક મા તુલસીના ભગવાન શાલિગ્રામના લગ્ન કરાવતા હતા, તો બહુ મજા આવી, એ બી એન્જોય કર્યા અને અમે બધા વિડીયો નાખ્યા છે જેમાં તમે જોયું હશે પરિવાર અને ગામ પરિવાર. તો આવા હોય છે વિડીયોના બહુ કન્ટેન્ટ હોતા નથી મારી પાસે. એક ભાઈ એમ કીધું કે બેન હવે કંઈક કન્ટેન્ટ ચેન્જ કરો, તમારી લાઈફસ્ટાઈલ જોઈને તો અમે કંટાળી ગયા. તો મેં કીધું ભાઈ બ્લોક લિસ્ટ આપવાનું હોય જ તમારા મોબાઈલમાં, તે બ્લોક કરી દો. મારા ઇન્સ્ટાગ્રામ અને ફેસબુકમાં 20,000 લોકો મેં બ્લોકમાં હશે, વિચારો. આનું અભિમાન નથી કરતી, પણ જે લોકો મને ન ગમતા હોય, જે મારા માઇન્ડને બ્લોક કરતા હોય, જે લોકો મને ઇરિટેટ કરતા હોય, જે લોકોને મારી નાની નાની વાતથી પરેશાની હોય, એ લોકોને હું બ્લોક કરી દઉં, તમે બ્લોક કરજો. બાકી બીજો કન્ટેન્ટમાં શું છે કે હું સિરિયસ જીવન જીવવાવાળીને એકદમ સ્પષ્ટ જીવન જીવવાવાળી સ્ત્રી છું. હું કોમેડી ન કરી શકું, કદાચ કરું પણ તમે લોકો એક્સેપ્ટ ન કરી શકો, બરાબર?
કોમેડી તો જીવનનો ભાગ છે ભાઈ, હસવું ને હસાવવું, પણ એ સતત ન કરી શકું તો તમે મને એક્સેપ્ટ નહીં કરી શકો. બીજું કે હું ડાન્સ નહીં કરી શકું. 37 પૂરા, હમણાં 38મો વેશ મહિના પછી, અને મારા 20 વર્ષનો દીકરો થયો છે, એટલે એ મારા હાથની વાત નથી રહી. આજકાલ હું લિપસિંગના ઓછા વિડીયો બનાવું છું, જેમાં હું રેડી થઈ હોય, મેં લિપસિંગ ગીતવાળા કોઈ વિડીયો બનાવ્યા હોય તો. એક તો કોપીરાઇટ્સ લાગે છે, મને એવું લાગે છે કે હવે બહુ થઈ ગયું, ઇનફ, હવે નથી એવું કંઈ કરવું. તો હવે જે યાદ છે કે જેમાં હું લાઈફમાં શું કરું છું, ક્યાં જાઉં છું, હું બનાવું છું, કોને મળું છું અને અમે ક્યાં ગયા હતા, એ બધા ટોપિક પર વિડીયો બનતા હોય છે અને એ બધી વસ્તુઓ હું બતાવવાની કોશિશ કરતી હોય. ન ફાવે તો નીકળો તમ તારે. બાકી ઠુમક ઠુમક નહીં નથી ફાવતું મને, કોમેડી મારાથી નથી થતી. તો જે કંટાળે એને તો.